નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ધોરણ દસ અને બારની પરીક્ષાઓ ખૂબ જ નજીક આવી રહી હોય ત્યારે વિદ્યાર્થીઓમાં એક પરીક્ષાનો ભયનો માહોલ હોય. અમે પરીક્ષા કેવી રીતે આપીશું, કેમ આપીશું એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટો પ્રશ્ન હોય છે. ત્યારે આવા સમયે રાજુલા શહેરમાં સુરક્ષા સેતુ સોસાયટી અમરેલી જિલ્લા અંતર્ગત હમ હોંગે કામયાબ નામનો એક વિશેષ કાર્યક્રમ રાજુલા ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં પરીક્ષા સમયે ડર તેમજ ગભરાટમાં પોતાની માનસિક સ્થિતિ ગુમાવી ન બેસે તે અને પરીક્ષા સમયે પોતાની ક્ષમતા મુજબ પરિણામ લાવી શકતા નથી, આથી આવા વિદ્યાર્થીઓને પરીક્ષાની પૂર્વ તૈયારીઓ માટે શું શું કરવું જોઈએ તે અંગે વિદ્યાર્થીઓમાં જાગૃત લાવવા માટે સુરક્ષા સેતુ સોસાયટી અમરેલી જિલ્લા અંતર્ગત હમ હોંગે કામયાબ નામના કાર્યક્રમનું ભવ્ય આયોજન રાજુલા શહેરમાં ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવેલું, જેમાં રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ વી એમ કોલાદરા તથા જાફરાબાદના પીઆઈ જે આર પાસકન તેમજ હાજરી આ તમામ અધિકારીઓની હાજરીમાં આ આયોજન કરવામાં આવેલું. આ કાર્યક્રમમાં મોટિવેશન સ્પીકર તરીકે અમરેલીથી અર્જુન દવે ખાસ વિશેષ હાજર રહેલા અને વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહિત કરેલા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સમગ્ર સ્ટાફ દ્વારા સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
તમે તમારા જીવનમાં પહેલા ધોરણથી અત્યાર સુધીમાં કેટલી પરીક્ષાઓ આપી હશે? દર વર્ષે એટલીસ્ટ બે પરીક્ષા તો આવે ને બેન, બરાબર? તો કેટલી પરીક્ષાઓ આપી હશે? ગણિત માંડો, હાલો. નવ વર્ષ ભણ્યા તમે, એમાં દર વર્ષે બે પરીક્ષા, તો કેટલી પરીક્ષા થઈ? અઢાર પરીક્ષા દીધી છે. તો ઓગણીસમી પરીક્ષાથી હું કામ બીવાનું ભાઈ? આપણે અલગ શું છે એમાં? કાંઈ જ અલગ નથી. આપણે એને અલગ બનાવી દઈએ છીએ. આ જીવનની અંદર કાંઈ પણ કરતા હો તમે, પાણીપુરીની લારી હોય, સીવણ કામ કરતા હો, આઈપીએસ ઓફિસર હો, વકીલ હો, ડોક્ટર હો, શાકભાજી વેચતા હો, કાંઈ પણ કરતા હો કે ખાલી ગૃહિણી હો તમે, આ શ્લોક છે ને એને જીવનમાં આજીવન યાદ રાખવાનો છે કે ઓમ હિન્દ દેશાય વિદ્મહે લોકહિતાય ધીમહિ તન્નો રાષ્ટ્ર પ્રચોદયાત ઇદમ રાષ્ટ્રાય સ્વાહા.
અહીંયા મને હું નવ નવ ડની વિદ્યાર્થીની છું, ડોડિયા કનકેશ્વરી પ્રેમજીભાઈ. હું અહીંયા બેઠેલા મને સાહેબોએ ઘણું કીધું છે. હું આવતા વર્ષે પણ દસમામાં આવીશ દસમામાં આવીશ એટલે મને એના માટે પણ થોડોક સપોર્ટ મળ્યો.
તો આમાંથી જે અર્જુનભાઈ દવે જે આપણને પ્રવચન આપ્યું અને તમને બધાને સમજૂતી આપી, એના માટે તમે હવે તમારો ડર જે છે દસમા ધોરણની પરીક્ષા આપશો એમાંથી દૂર થઈ ગયો હશે. તો એના વિશે હવે કોણ બોલશે? એમાંથી કોઈ પણ બેન?
અત્રે ઉપસ્થિત ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલમાં પધારેલ મહેમાન શ્રી, આપણા પોલીસ સ્ટાફો, અર્જુન સર તથા તમામ ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલના સ્ટાફ મિત્રો, મારા શિક્ષકો તથા તમામ વિદ્યાર્થીની બહેનોને હું જગડા અક્ષરા કેતનભાઈ નમસ્કાર કરું છું. હું આજે જ સ્કૂલે આવીને આજે જ મને એમ થયું હતું કે વીસ જ દિવસની વાર છે, આપણે કેમ બધું કરશું, કેમ રિવિઝન કરવું, કેમ વાંચવું. પણ અત્યારે આ સ્પીચ અર્જુન સરની સાંભળીને મને એમ થયું કે કંઈ છે જ નહીં, બધું થઈ જશે. આ મને કંઈ હાવ ટેન્શન જ વયું ગયું છે.
મેળો છે એવો મોટો કે મેળાનો થાક છે. તમને એમ થયું કે હમણાં ઉતરી જશે. નદીઓ ભેગી મળી ધોયા કરે છે ચરણ, પણ ક્યાંથી ઉતરે કે જે દરિયાનો થાક છે. તો અર્જુનભાઈએ બહુ સરસ સૂત્ર આપ્યું આપણને કે પરીક્ષા પંચ લક્ષણમ. આ પાંચ લક્ષણો આપણે યાદ રાખી લઈએ ને એટલે પરીક્ષાનો જે ભય છે એ ભય આપણામાંથી એ દૂર થઈ જાય.